જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા વહાલા દર્શક મિત્રોને રેખા રાદડિયાના સ્નેહભર્યા નમસ્કાર. મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એવા મહાન પુરુષની, જેઓને સમગ્ર ભારત લોહ પુરુષ તરીકે ઓળખે છે, એવા સરદાર વલ્લભભાઈ પટેલ 31 ઓક્ટોબર 1875ના રોજ ગુજરાતના આણંદ જિલ્લામાં આવેલા નડિયાદ પાસેના કરમસદ ગામમાં એક સામાન્ય ખેડૂત કુટુંબમાં તેમનો જન્મ થયો હતો. તેમના પિતા ઝવેરભાઈ પટેલ એક સત્યનિષ્ઠ અને દેશભક્ત હતા, દેશભક્ત ખેડૂત હતા અને માતા લાદબાઈ ધાર્મિક અને દયાળુ સ્વભાવની સ્ત્રી હતા. બાળપણથી જ વલ્લભભાઈ બુદ્ધિશાળી અને ન્યાયપ્રિય હતા. નાના હતા ત્યારે પણ ગામમાં કોઈ ઝઘડો થતો તો લોકો કહેતા કે ચાલો આપણે સરદાર વલ્લભભાઈ પાસે જઈએ, એ જરૂર ન્યાય કરશે. એટલે બાળપણથી જ લોકો તેમને ન્યાયના દેવ માનતા. વલ્લભભાઈનું મન અભ્યાસમાં ખૂબ લાગતું. તેમણે મહેનત કરીને પોતાના ગામમાંથી જ મેટ્રિક સુધી અભ્યાસ કર્યો અને પછી વકીલાત માટે ઇંગ્લેન્ડ ગયા. ત્યાં તેમણે 3 વર્ષનો કોર્સ માત્ર 2 વર્ષમાં જ પૂરો કર્યો. આ વાતથી જ આપણને સમજાઈ જાય છે કે કેટલા દ્રઢ નિશ્ચય હતા. તેઓ અભ્યાસ પૂરો કરી અને ભારત પાછા આવ્યા પછી તેમણે અમદાવાદમાં વકીલાત શરૂ કરી અને ખૂબ સફળ થયા. પરંતુ તેમનું મન દેશની સેવા માટે તરસતું હતું. એ સમયે ગાંધીજીનો સ્વદેશી અને અહિંસાનો સંદેશો આખા દેશમાં ફેલાઈ રહ્યો હતો. જ્યારે વલ્લભભાઈ પ્રથમવાર ગાંધીજીને મળ્યા ત્યારે એમને લાગ્યું કે આ વ્યક્તિ તો દેશને સારો સ્વતંત્ર અપાવશે, આપણા દેશને સ્વતંત્ર રાખશે. અને ત્યાંથી શરૂ થઈ તેમની દેશ સેવાની અખંડ યાત્રા. 1928માં બરડોલીના ખેડૂતોએ અંગ્રેજ સરકાર સામે ટેક્સ ઘટાડવાની માંગણી કરી. સરદાર સાહેબે તેમની આગેવાની લીધી અને અદ્ભુત શાંતિપૂર્ણ પણ દ્રઢ આંદોલન ચલાવ્યું. અંતે સરકારે ટેક્સ પાછો ખેંચી લીધો અને વલ્લભભાઈને લોકો પ્રેમથી સરદાર કહેવા લાગ્યા. એટલે નેતા દેશનો સાચો માર્ગદર્શક. સ્વતંત્રતા આંદોલનના દરેક તબક્કે સરદાર પટેલ અગ્રીમ રહીને કામ કરતા હતા. તેમણે અસહકાર આંદોલનમાં ભાગ લીધો, અખંડ ભારત માટે લડ્યા અને લોકોને એકતા અને શિસ્તનું પ્રેરણાદાયક ઉદાહરણ આપ્યું.
તેઓ માનતા કે સ્વતંત્રતા ત્યારે જ સાચી બને જ્યારે લોકો એક બનીને રાષ્ટ્રની સેવા કરે. જ્યારે 15મી ઓગસ્ટ 1947ના રોજ ભારત સ્વતંત્ર બન્યું, ત્યારે દેશ સામે સૌથી મોટો પ્રશ્ન હતો 562 રિયાસતોનું એકીકરણ. તે સમયની દરેક રિયાસત પોતાની રાજકીય રીતે અલગ હતી. જો સરદાર પટેલ ન હોત તો આજે ભારતના ઘણા બધા નાના નાના ટુકડાઓમાં વહેંચાઈ ગયું હોત. પરંતુ આ મહાન પુરુષે પોતાની બુદ્ધિ, ધીરજ અને કુશળતા વડે બધા રાજાઓને સમજાવીને, ક્યારેક બધા રાજાઓને સમજાવ્યા, ક્યારેક પ્રેમથી તો ક્યારેક દ્રઢતાથી, આખા ભારતને એક માળામાં પરોવ્યું. માત્ર એક વર્ષમાં તેમણે લગભગ આખું ભારત જોડ્યું. આ કામને વિશ્વ ઇતિહાસમાં અદ્ભુત ગણાય છે. તેથી જ તેમને અખંડ ભારતના શિલ્પી કહેવામાં આવે છે. તેમણે માત્ર રાજકીય એકતા જ નહીં, પરંતુ લોકોના દિલમાં પણ એકતા જગાવી. તેઓ કહેતા કે એકતા એ જ દેશની સાચી શક્તિ છે. તેમની આ વિચારધારા આજે પણ ભારતના દરેક નાગરિક માટે પ્રેરણા સ્ત્રોત છે. સરદાર સાહેબનું વ્યક્તિત્વ સાદું પરંતુ વિભુ હતું. સફેદ ખાદી પહેરેલા આ વ્યક્તિની આંખોમાં અદ્ભુત તેજ હતું, જે સામેના માણસને પ્રભાવિત કરી દેતું. તેઓ ખૂબ જ વ્યવહારુ, નિર્ભય અને દેશપ્રેમી હતા. પોતાના જીવનમાં ક્યારેય સ્વાર્થ રાખ્યો નહીં, માત્ર દેશ, દેશ અને દેશ. 1950માં જ્યારે દેશ હજુ સ્વતંત્રતાની શરૂઆતમાં હતો, ત્યારે આ મહાન પુરુષે દુનિયામાંથી વિદાય લીધી. પરંતુ તેમનું કાર્ય, તેમનો સંદેશ અને તેમની એકતાની શક્તિ આજે પણ જીવંત છે. તેમના સન્માનમાં ગુજરાતના નર્મદા નદીના કિનારે બનેલી સ્ટેચ્યુ ઓફ યુનિટી, વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા, માત્ર લોખંડની પ્રતિમા નથી. તે તેમના લોહી અને પરિશ્રમથી ગૂંથાયેલું એક વિચાર છે. એ આપણને રોજ યાદ અપાવે છે કે એકતા જ રાષ્ટ્રની સાચી ઓળખ છે. મિત્રો, આજે જ્યારે આપણે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ ઉજવી રહ્યા છીએ, ત્યારે ચાલો એમને માત્ર યાદ ન કરીએ, પરંતુ એમના વિચારોને જીવીએ. આપણા સમાજમાં, આપણા ગામમાં, આપણા દેશમાં જ્યારે આપણે એકબીજાને પ્રેમ અને સમરસતાથી જોડીએ, ત્યારે જ એ સાચી શ્રદ્ધાંજલિ ગણાય.
તો ચાલો સૌ સાથે મળીને કહીએ કે જય જય ગરવી ગુજરાત, જય જય અખંડ ભારતના સરદાર. સરદાર સાહેબના ચરણોમાં આપણે હૃદયપૂર્વક પુષ્પાંજલિ અર્પણ કરીએ અને એમના શબ્દોને હંમેશા આપણે યાદ રાખીએ. એકતા વિના સ્વતંત્રતા અધૂરી છે, એકતા વિના માણસ અધૂરો છે. જય હિન્દ, જય ભારત, જય જય સરદાર, જય જય ગરવી ગુજરાત.